હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને. તો જો અત્યારે થઈ ગયા છે 10:30 અને આપણે જો આ ડ્રાયફ્રૂટ લઈ અને બેસી ગયા છીએ નાસ્તો કરવા. કેમ કે અત્યારે છે ને મને લાગી છે ભૂખ અને શાક કાંઈ છે નહીં, એટલે હવે હું શાક બનાવું એ વિચારવાનું હતું. તો મેં કીધું લાય પહેલાં આપણે થોડાક ડ્રાયફ્રૂટ ખાઈ લેવી, એટલે થોડુંક જે કામ બાકી છે એ પૂરું થઈ જાય, પછી આપણે વિચારવી કે હું જમવાનું બનાવવું છે. તો કપડાં તો થોડા ઘણા મશીનમાં ધોવાના છે, મશીનમાં ધોવા નાખી દીધા છે અને વાસણ ધોવાના છે, ધાબુ ધોવાનું છે, પોતું કરવાનું છે, એવા કામ બાકી છે. બાકી ટોયલેટ બાથરૂમ ધોવાનું, નાહવાનું એવા બધા કામ પૂરા થયા છે. તો અત્યારે આપણે થોડોક આટલો નાસ્તો કરી લેવી, પછી બીજા કામ જે બાકી છે એ પૂરા કરી નાખવી. અને આજ તો લોટેય નથી, લોટેય નથી, કેમ કે કાલ સાંજે છે ને અમારા જેઠના જેઠાણીની બધા મારે ખબર કાઢવા આવ્યા હતા, તો પછી સાંજના ટાઈમે આવ્યા હતા એટલે એ તો જમવા નહોતા રોકાતા, પણ આપણે પછી પરાણે રોક્યા હતા જમવા. તો લોટ 2-3 દિવસનો હું હોય ને ત્યારે દળાઈ આવું, પણ મહેમાન ના આવ્યા હોય તો 2-3 દિવસ અમારે હાયલું જાય એમનામ. પણ કાલ સાંજે મહેમાન હતા એટલે પછી આપણે રોટલીને એવું બનાવી નાખ્યું હતું. તે અત્યારે છે ને હવે ઘઉં અલા લોટ ખૂટી રહ્યો છે તો દળાવા જવાનું છે. અને તમને બધાને તો ખબર જ છે કે અત્યારે મને પેટમાં દુખવાનો પ્રોબ્લેમ છે, એટલે આપણે મોટો ડબ્બો છે એ ઉપાડીને દળાવા જવાય એમ છે નહીં, એટલે આપણે નાનો ડબ્બો લઈને જઈશું દળાવા. એટલે હજી તો પહેલાં નાસ્તો કરી લેવી અને પછી આપણે ઘઉં થોડાક છે ને ચાળીને તપી નાખવી, એટલે કામ પૂરું થાય ને ત્યાં સુધી ઘઉં તપી જાય, પછી જઈને દળાઈ આવી અને શાકે વળતા કંઈક લેતા આવી, એટલે જમવાનું બનાવી નખાય. અને હવે તો દવા તો પૂરી થઈ જશે, પણ હવે ક્યારેક ક્યારેક દુખવા આવે છે એવું થાય છે, નહીંતર આમ નથી દુખતું. તો દવા પૂરી થઈ જશે એટલે હવે આપણે કઢીને એવું કંઈક ખાવું હોય તો ખાઈ શકવી. એટલે જોવીશ એવું લાગશે તો કાં કઢી જ બનાવી નાખશું, એટલે કઢીને રોટલી આપણે ખાઈ લેશું અને કાં કંઈક શાક બનાવી નાખશું. જોવી હવે હું બનાવીશ, જેવી ઈચ્છા હશે એવું બનાવશું આપણે, પણ અત્યારે હવે નાસ્તો કરી લઈએ. અને હવે બધા ડ્રાયફ્રૂટ તે દિવસે લાયા હતા એનો જયદીપે પાવડર કરી નાખ્યો, તો એ તમે આગળના વિડીયોમાં જોયો જ હશે. તો જો આ પહેલો ડબ્બો જે રહ્યો એમાં એમને ડ્રાયફ્રૂટનો પાવડર બધો ભરી અને મૂકી દીધો છે. પણ મેં અલા છેલ્લે પછી થોડાક દળવાના હતા ને તારે બ્લેન્ડરનું ખાનું આમ બ્લેન્ડર ગરમ થઈ ગયું ને એટલે હાલતું નહોતું, એટલે પછી જે એક મુઠ્ઠી જેટલા હતા ને એ દળવાના બાકી રહી ગયા હતા, એટલે આપણે અત્યારમાં જો આટલા લઈને બેઠા છીએ. નહીંતર તો જો બ્લેન્ડર ગરમ ના થયું હોત ને હરખું આવેલું હોત ને તો આ ક્રશ થઈ ગયા હોત, પણ આટલા હતા. અને આ અંજીર તો કંઈક એમાં ક્રશ કરીને નાખવાના નહોતા એટલે અંજીર તો રહેવા દીધા હતા, એટલે આ પડ્યા છે, નહીંતર તો જયદીપે આનો પાવડર કરી નાખ્યો. તો જો આજ તો કેટલા દિવસ પછી આપણે આવતા રહ્યા છીએ ધાબા ઉપર કપડાં સુકવવા, કેમ કે બેડશીટને એવું ધોયું હતું તો મેં કીધું લાય ધાબા ઉપર જઈને સુકાઈ આવી. તે નીચે કંઈ હમાય એવા નહોતા એટલે આપણે આવતા રહ્યા છીએ ધાબા ઉપર કપડાં સુકવવા. તો કપડાં સૂકવી દેવી. તો અત્યારે છે ને હવે આપણે આ બે ગલ્લાની શરૂઆત કરવાની છે. તો આ ગલ્લામાં છે ને આપણે સિક્કા નાખવાના છે ને આ ગલ્લામાં આપણે નોટ નાખવાની છે. આ ગલ્લામાં છે ને આપણે 11 સિક્કા નાખી અને શરૂઆત કરીશું.
પછી તો યતરાજ જેટલા સિક્કા નાખે એટલા, પણ આજે આપણે શરૂઆત કરી દઈએ. તો જો આમાં આપણે સિક્કા નાખ્યા અને આમાં નોટું નાખવાની છે, પણ શરૂઆત આપણે 201 રૂપિયાથી કરશું. 201 રૂપિયા પહેલાં આપણે આમાં નાખશું. તો જો હવે આ બે ગલ્લા છે, હવે યતરાજને જેમાં પૈસા નાખવા હશે એમાં નાખશે, પણ સિક્કા આમાં અને નોટ આમાં એ રીતના નાખશે. તો હાલો હવે આપણે મૂકી દેવી અને હજી આપણે છે ને 11:30 થઈ ગયા, તો પોતા મારવાના બાકી છે, તો પોતા મારી દઈએ. અત્યારે વાગી ગયા છે 5 અને આપણે છે ને જો આ ઘઉંનો નાનો ડબ્બો ભરી લીધો છે. આ ડબ્બો નાનો છે એ અધૂરો આપણે ભર્યો છે, તો એ આપણે ઘંટીએ મૂકવાનો છે. અને અમારા નીચેવાળા બેનને છે ને કુર્તી લેવા જવું છે, તો એ કે બે જણા હોય તો કુર્તી લેવામાં હરખું પડે, એટલે એ કે તમે હારે આવો અહીંયા, એ કે તમારે કંઈ વજન નથી ઉપાડવાનું, હું તમને હાલવા નહીં દઉં, એટલે એ કે તમારે હારે આવો એમ. એટલે આપણે એમની હારે જવું છે કુર્તી લેવા. તો ઘઉંનો ડબ્બો આપણે ઘંટીએ મૂકી અને પછી જઈશું એમની હારે કુર્તી લેવા. તો જો આપણે આવી જશે અહીંયા કુર્તી જોવા, હવે જે ગમે એ લેવાની છે. હા, આ ગમે તો આ લેવાની છે. જો અત્યારે જેવી મસ્ત મસ્ત બધી કુર્તી હોય, પણ ભાવે એવા છે બધાયના, 1500, 2000, 2500, 3000 એવા ભાવ છે. જો હવે એમને ચંપલ લેવા છે, એટલે આપણે આવતા રહ્યા છીએ ચંપલ જોવા. આપણે 5 વાગે જ્યાં હતા અને અત્યારે 7 વાગ્યા છે, તારે આપણે ઘરે આવતા રહ્યા છીએ. અને જો લોટનો ઘઉંનો ડબ્બો આપણે ઘંટીએ મૂકીને જ્યાં હતા તો દળાઈ ગયું હતું, એટલે આપણે લઈ આવ્યા છીએ. અને જયદીપે બાજરાનો લોટ મંગાવ્યો હતો, એમને બાજરાના રોટલા ખાવા એટલે એ લાયા છીએ. અને આ લિક્વિડ જે ખૂટી રહ્યું હતું એ મારે કંઈ અત્યારે બહુ વજન ઉપાડવાનું નહોતું, એટલે નીચેવાળા બેન કહે કે લાવો હું લઈ લઉં, તો એમને લેવડાવ્યું, એટલે આપણે લઈ આવ્યા છીએ. નહીંતર તો અત્યારે લીટર કે હમણાં રોડવા પૂરતું લીટર 2 લીટર આપણે લઈ આવત, પણ પછી આ 5 લીટર લઈ આવ્યા છીએ. તો હવે એને છે ને કેનમાં ભરવાનું છે, તો કેન મેં બહાર ધોઈને મૂક્યું છે, એમાં ભરી લેવી. અને આ જો ડબ્બો છે ને ચણાનો ડબ્બો છે, તો જો ચણા મેં છે ને કાથરોટમાં ખાલી કરી નાખ્યા ને લોટનો ડબ્બો તો કાલ સાંજે ધોયેલો હતો એટલે એ ઊંધો વાળી દીધો એમના. હવે આ ડબ્બો રહ્યો ને એને આપણે ખાલી કરી નાખવી, ઓલા ડબ્બામાં લોટ નાખી દેવી અને ધોઈ નાખવી, એટલે ચણા પાછા ભરાઈ જાય આમાં.
તો જો અત્યારે 7 વાગ્યા તારા આપણે આવતા રહ્યા છીએ ઘરે. હવે જયદીપને પૂછ્યું, જે જમવું હોય એ બનાવી નાખ્યું આપણે જમવાનું. આ લોટને જો આપણે આ ડબ્બામાં નાખી અને ઠરવા મૂકી દીધો છે ને હવે આપણે છે ને બધા કપડાં હંકેલવાના છે. હજી જમવાનું હું બનાવવું ને એ તો કાંઈ નક્કી થયું નથી. ફોન જયદીપને કર્યો પણ તોય નક્કી ના થયું હું જમવાનું બનાવવું છે. એટલે મેં કીધું લાય કપડાં હંકેલ નાખું, ત્યાં સુધી કદાચ જયદીપ આવી જાય પછી આપણે બનાવી. તો હાલો હવે આ કપડાં હંકેલ નાખી.
તો આ બાજરાનો રોટલો જો બનાવે હાલ.
હવે બને છે ખરે છે જે થાય એ.
ના, એને હારો જ બને રોટ તો હારો બંધાણો. હે,
તો હવે રોટલો બને પછી ખબર પડે.
જો રોટલી જો નહીં બને.
જો અત્યારે છે ને જયદીપને બટેકાનું શાક અને બાજરાનો રોટલો ખાવો છે. હવે મને બાજરાનો રોટલો બનાવતા આવડતું નથી. આપણે બનાવીએ હવે જેવો બને એવો. એટલે મારી હાટું જો ભાખરી બનાવી અને જયદીપ હાટું રોટલો બનાવું છું.
ના, હારો બન્યો જો.
એ હજી તો મોટો બને બસ થાય ને, એક બાજુ જાડો એક બાજુ પાતળો આવે,
શેપ તો આવી ગયો હારો.
પછી એવો થાય કોને ખબર.
ના ના, માય હરખા થાપા એટલે હમણાં જો લાંબો હાડ થઈ જાય, ગોયા થાય.
લાંબો લાંબો ને ટૂંકો થાય, નક્કી ના હોય. ચાલો બધા મોટા કરે ને આ મોટો ના થાય, માપ માપનો મીડિયમ થાય એમ.
મીડિયમ પણ બસ, બહુ જાડો ન કરતી.
કેમ કે કર્યા નથી એટલે આવડતા નથી. મારે ભાખરીમાં એવું થાય,
આપણે કોઈ ખાય નહીં એ બાજુ કાં ઓછા ખાય,
ભાખરીમાં મારે એવું થાય. અમારે છે ને મારા પપ્પાની ના ઘરે હવારમાં કોઈ દી ચા નાસ્તો ના કરવાનો હોય. અમારે બધાય હવારમાં એકલી ચા પીવે ને 10 વાગે ને તો જમવાનું કરી નાખે. એટલે ભાખરી હવાર ના કરવાની હોય. એટલે મને ભાખરી તે છે ને અમારી મમ્મી જેવી કડક ભાખરી કરે ને એવી મને કડક ભાખરી કરતા ના આવડે, ઢીલી થઈ જાય.
પછી એ ખાવાની મજા આવે.
પછી
આ ભાખરી કરતાં એ ભાખરી મજા આવે.
જઈ ભાખરી
આ જાય ને આની કરતાં એ ખાવાની
કડક આ મજા આવે કે ઢીલી?
નહીં, ઢીલી, બહુ કડક નહીં.
તો જો આપણે છે ને પહેલી વાર રોટલો બનાવ્યો છે ને અહીંથી ખરે નહીં પેલા આપણે આવડે.
હા, નાખી દે હટ એટલે
જો આવો બન્યો છે.
થઈ ગયો સરસ. તો હાલો એમે
હવે આ થોડોક લોટ વધ્યો છે ને એનો બીજો બનાવી નાખ.
કાંઈ નહીં, સારું હાલો જમી લઈએ આપણે બધા.
જો બટેકાનું શાક બની ગયું છે અને આ બન છે પણ બની ગયું છે એમ.
બન છે, બની ગયો.
અને મારે હાટું એક ભાખરી બનાવી નાખી છે અને જયદીપ હાટું જો આ એક રોટલો બનાવ્યો અને આટલો લોટ છે તો બીજો નાનો અમથો બનાવી નાખું. બસ
એકે તો પૂરું નહીં થઈ જાય. સારું હાલો.
આપણે બટેકાનું શાક અને ભાખરી લઈ લીધું છે અને જયદીપે જો બાજરાનો રોટલો ચોળ્યો છે, પછી શાક લઈ લેશે, બરોબર ને? અને છાશ. તો હવે જમી લેવી. જમીન આપણે જો દૂધ ગરમ કરી નાખ્યું છે, હવે દૂધ થોડુંક ઠરી જાય એટલે આપણે જે જયદીપે ડ્રાયફ્રૂટ પાવડર બનાવ્યો છે એ ડ્રાયફ્રૂટ પાવડર નાખી અને થોડુંક દૂધ પી લેશું. તો જો આપણે જમી લીધું છે અને હું તો હજી થોડું ઘણું બધું કામ કરતી હતી, તો જયદીપ તો હુઈ હોતન જ્યાં છે, કેમ કે અત્યારે એમને કસરત કરવા સવારમાં વહેલા 5 વાગે જાગીને જાય, પછી ઓફિસે હોય એટલે બપોર કે હુવા મળે નહીં, તો થાકી ગયા છે તો એ હુઈ ગયા. અને મેં કીધું આ દૂધ ગરમ કરીને થોડુંક ઠરે એટલે આપણે પી લેવી, પછી આપણે તે હુઈ જશું. તો આ વિડીયોનો આજ આપણે એન્ડ કરી દેવી. વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો, અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, ગુડ નાઇટ, બાય.